રાજ્ય સરકારના આદેશ મુજબ ચોમાસાની ઋતુની શરૂઆત થતાં જ vadodara આરોગ્ય શાખા એક્શનમાં આવ્યું છે. ચોમાસાની ઋતુમાં આપનું આરોગ્ય જળવાઈ રહે તે માટે આરોગ્ય ખોરાક શાખાની ટીમે કમાટી બાગની સામે આવેલા ફૂડ કોર્ટ ખાતે ચેકિંગ હાથ ધર્યું હતું. ચોમાસાની ઋતુમાં આપનું આરોગ્ય જળવાઈ રહે તે માટે આરોગ્ય ખોરાક શાખાની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું. શહેરના કમાટી બાગની સામે આવેલા ફૂડ કોર્ટ ખાતે ચેકિંગ હાથ ધરાયું હતું. સાથે જ હવે લારી ધારકોએ એક વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે કે તેઓ જે તેલ ખાવા પીવામાં વાપરી રહ્યા છે તે કઈ કંપનીનું છે, જે બટર વાપરી રહ્યા છે તે કઈ કંપનીનું છે, એ તમામ વસ્તુઓ નામ મેનુ પ્લેટ પર લખવાની રહેશે. vadodara શહેરમાં બે અલગ અલગ જગ્યા પર આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કારેલીબાગ રાત્રિ બજાર ખાતે ચેકિંગ, જેમાં વાનગી કયા પદાર્થમાં બનાવવામાં આવી રહી છે તેના બોર્ડ મારવાના નવા નિયમો ચુસ્તપણે પાલન કરવા વેપારીને આદેશ સૂચના આપી હતી. બીજી બાજુ આરોગ્ય શાખા દ્વારા કમાટી બાગની સામે આવેલા ફૂડ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.